ગણેશભાઈ ને જયરાજભાઈ માટે તો અમારે માટે જાન દેવા પણ તૈયાર છીએ અમે. અને ગોંડલમાં 5% એવા માણસોની સર્વિસ પણ કરી છે, એને જેને આડું ચાલવું છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે Ganesh Gondal એમ કહેવાય છે કે જે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા સપોર્ટના પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ આ ભાઈ ગોંડલના છે અને આ ભાઈનું નામ શું છે એ તો કાંઈ હજી ખબર નથી, પણ આ ભાઈ શું બોલી રહ્યા છે તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. આ ભાઈ એવું બોલી રહ્યા છે કે Ganesh Gondal માટે મરવા પણ તૈયાર છીએ દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો અને હાલ એમ કહેવાય છે Ganesh Gondal અત્યારે ગિરફ્તાર થઈ ચૂક્યા છે. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Ganesh Gondal એમ કહેવાય છે કે હાલની અંદર ગિરફ્તાર થઈ ચૂક્યા છે અને હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે અને આ ભાઈ એવું બોલી રહ્યા છે કે Ganesh Gondal માટે પણ મરવા પણ તૈયાર છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Ganesh Gondal એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા સપોર્ટના પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કે ફરી યાર બીજા વીડિયો મળીએ. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.